શહેર વિસ્તારમાં શિયાળાની ઋતુ તેમજ મકર સંક્રાંતિ તહેવારને ધ્યાનમાં રાખીને જાહેર જનતાના આરોગ્યની સુખાકારી ધ્યાને લઈ કોર્પોરેશનના કમિશનર દિલીપ રાણાની સૂચના મુજબ ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યના માર્ગદર્શન હેઠળ ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં વસાણા, ચીક્કી, ઉંધીયું, જલેબી, સેવ, મસાલા, ગોળ, તેલ, કચરિયું વગેરેનું આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં નવ મેન્યુફેક્ચરિંગ યુનિટો, સિત્યોતેર દુકાનો વગેરે સ્થળોએ સઘન ચેકિંગની કામગીરી તહેવાર અગાઉ હાથ ધરવામાં આવેલ અને અને કુલ એકસો નેવ્યાસી નમૂના લેવામાં આવેલ. ફૂડ સેફ્ટી ઓન વ્હીલ દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં સ્થળ પર જ ફૂડ ટેસ્ટિંગ કરવામાં આવેલ, જ્યાં બે એવેરનેસ પ્રોગ્રામમાં એકસો તેત્રીસ ફૂડ બિઝનેસ ઓપરેટરોને ટ્રેનિંગ આપી વિવિધ ખાદ્ય સામગ્રીના પંચાણું ટેસ્ટ કરવામાં આવેલ. ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શિયાળાની ઋતુ તેમજ મકર સંક્રાંતિ તહેવારને અનુલક્ષીને તારીખ પહેલી જાન્યુઆરીથી આજ દિન સુધી શહેરના જુદા જુદા વિસ્તારની દુકાનો તથા મેન્યુફેક્ચરિંગ યુનિટમાંથી મેથીના લાડુ, ડ્રાયફ્રૂટ લાડુ, વિવિધ ચિક્કીઓ જેવી કે સિંગ ચિક્કી, માવા ચિક્કી, તલ ચિક્કી, ઉંધીયું, જલેબી, મલબારી સેવ, ઝીણી સેવ, લીંબુ મરી સેવ, બેસન, સિંગ તેલ, હળદર પાવડર, મરચા પાવડર, જીરું, મસાલા તેમજ રો મટીરિયલ જેવા કે ગોળ, તેલ, બેસન, ઘી વગેરેમાં વગેરેના મળી કુલ એકસો નેવ્યાસી નમૂના લેવામાં આવેલ છે, જે નમૂનાઓને પૃથ્થકરણ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ફતેગંજ મોકલી આપવામાં આવેલ છે. ફૂડ સેફ્ટી ઓન વ્હીલ દ્વારા રાજમહેલ રોડ અને કલાદર્શન ચાર રસ્તા વિસ્તારમાં સ્થળ પર જ બે એવેરનેસ પ્રોગ્રામમાં એકસો તેત્રીસ ફૂડ બિઝનેસ ઓપરેટરોને ટ્રેનિંગ આપી વિવિધ ખાદ્ય સામગ્રીના ફૂડ ટેસ્ટિંગ કરવામાં આવેલ, જેમાં દૂધ અને દૂધની બનાવટો, તેલ, પ્રિપેર્ડ ફૂડ, ચટણી, મસાલા, તેજાના અનાજ, કઠોળ, ઘી, માવો, આઈસ્ક્રીમ, ચા, કોફી, મધ, ખાંડ, ગોળ વગેરેના પંચાણું નમૂનાનું સ્થળ પર જ ટેસ્ટિંગ કરવામાં આવેલ. મ્યુનિસિપલ કમિશનરની સૂચના મુજબ ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદાર દ્વારા આગામી મકર સંક્રાંતિના તહેવારને અનુલક્ષીને જાહેર જનતાના આરોગ્યની સુખાકારીને ધ્યાનમાં રાખી Food Safety and Standard Act બે હજાર છ અને રૂલ્સ અને રેગ્યુલેશન બે હજાર એકવીસ અન્વયે સઘન ચેકિંગની કામગીરી તેમજ નમૂના લેવાની કાર્યવાહી તેમજ ઇન્સ્પેક્શનની કાર્યવાહી કરવામાં આવેલ, તેમજ શિડ્યુલ ચાર મુજબ સ્વચ્છતા જાળવવા અને કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઇનનું પાલન કરવા કડક સૂચના આપવામાં આવેલ.
આ ઉત્તરાયણનો તહેવાર જે અત્યારે નિમિત્તે અત્યારે વડોદરા શહેરના જેટલા પણ વિસ્તાર છે તેમાં ઉંધિયું, જલેબી, સેવ અને ચીક્કીના ખાસ નમૂના લેવામાં આવી રહ્યા છે. અને અત્યાર સુધીમાં લગભગ આજના દિવસમાં સો એક જગ્યાએ આપણે ચેકિંગ કરેલું છે અને લગભગ સોથી આસપાસ નમૂના પણ લેવામાં આવેલ છે. અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા પણ ડ્રાઈવ આપવામાં આવેલી છે. જે ઉંધિયું, જલેબી અને ઉત્તરાયણનો તહેવાર વધારે વેચાય છે એનું ચેકિંગમાં આજે અત્યારે વાઘોડિયા રોડ પર, અકોટા, પછી સયાજીગંજ, ગોરવા, કારેલીબાગ તમામ વિસ્તારમાં તમામ ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં આજરોજ અત્યારે વાઘોડિયા રોડ પર આવેલ પ્રકાશ ફરસાણમાં તલ ચીક્કી, સિંગ ચીક્કી જે ચીક્કી છે એના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ નમૂના લેવામાં નમૂનામાં સબસ્ટાન્ડર્ડ કે આવે તો એમના સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે અને કોર્ટ કેસ અનસેફ આવે તો કોર્ટ કેસની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા દિવસમાં સેમ્પલ આવી જાય?
આમ તો પાંચથી સાત દિવસમાં આપણે રિપોર્ટ આવી જાય છે. આમ તો ચૌદ દિવસ ટાઈમ છે, પણ પાંચથી સાત દિવસમાં આવી જાય.